નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇથી વાઘોડિયા રોડ પર ડાયવર્ઝનના બોર્ડ લગાવવામાં ન આવતા રાહદારીઓને પરેશાની ભોગવવાનો વારો આવ્યો. ડભોઇથી વાઘોડિયા રોડ પર હાલ ગોજાડી નજીક બ્રિજની કામગીરી ચાલતી હોય ત્યારે માર્ગ મકાન વિભાગ અને જિલ્લા કલેક્ટર દ્વારા રાહદારીઓને વાઘોડિયા જવા માટે તરસાના તરફથી ડાયવર્ઝન અપાયું છે, પરંતુ છેલ્લા એક માસથી આ માર્ગ પર પણ રોડનું રિસર્ફેસિંગ કામ ચાલતું હોય કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝનના બોર્ડ ન લગાવવામાં આવતા રાહદારીઓને હાલાકીનો ભોગ બનવાનો વારો આવ્યો છે. ડભોઇથી વાઘોડિયા રોડ પર ગોજાલી નજીક ઢાઢર નદી પર બ્રિજની કામગીરીને પગલે ડભોઈ વાઘોડિયા રોડ બંધ કરી વાહન વ્યવહાર 31 ડિસેમ્બર સુધી ડાયવર્ટ કરવામાં આવ્યો છે. મોટા વાહનો ખેરવાડીથી અને નાના વાહનો તરસાના થઈ પસાર થઈ રહ્યા હોય તેવામાં છેલ્લા એક માસ ઉપરાંતના સમયથી ડભોઈ તરસાનાથી દંગીવાડા સુધીના માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડ રિસર્ફેસિંગ કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેના કારણે મોરપુરા નજીક રાહદારીઓને કોન્ટ્રાક્ટરની બેદરકારીનો ભોગ બનવો પડે છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડ કામ ચાલુ હોય ત્યારે ડાયવર્ઝન આપવામાં આવ્યું ન હોય, જેના કારણે રાહદારીઓ અટવાઈ જતા હોય છે અને રાત્રિના સમયે ક્યાંથી પસાર થવું તે મૂંઝવણ અનુભવતા હોય છે. ત્યારે કોન્ટ્રાક્ટર અને તંત્ર દ્વારા વહેલી તકે કામ ચાલુ હોય ત્યાં સુધી ડાયવર્ઝનના બોર્ડ લગાવી રાહદારીઓને રસ્તો મળે તે માટે કવાયત કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.